બઝમે ગુલિસ્તાન રિફાઇન દ્વારા 21મો સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં 20 દીકરીઓના નિકાહ પઢવામાં આવ્યા હતા. સુરત શહેરમાં વરિયાવી બજાર પાલિયા ગ્રાઉન્ડ ખાતે આવેલ ગુલશન પાર્કમાં રવિવારે તારીખ 4 મેના રોજ બઝમે ગુલિસ્તાન રિફાઇન સંસ્થાના સરપરસ્ત અલહાજ પીરે તરકીત સૈયદ ફૈજામુદ્દીન સૈયદ જલાલુદ્દીન રિફાઇનની આગેવાનીમાં 21મો સમૂહલગ્ન નિકાહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 20 દીકરીઓના નિકાહ ઇસ્લામી વિધિ મુજબ સંપન્ન થયા હતા. સંસ્થા તરફથી દીકરીઓને ભેટ સ્વરૂપે ઘર વપરાશની 66 જેટલી ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કોર્પોરેટર નિઝામુદ્દીન રિફાઇન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યના જુદા જુદા શહેરોના ધર્મગુરુઓ તેમજ અગ્રણીઓ યુગલો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સૈયદ અલીબાબા રિફાઇન દ્વારા કરવામાં આવ્યું હતું.